નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની દુનિયામાં હું ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આપણે જોઈ રહ્યા હતા અને એના છેલ્લા પડાવમાં આપણે ઊભા છીએ. છેલ્લા ત્રણ દાખલા પરિવર્તિત સમીકરણોના લાસ્ટ ત્રણ પોઈન્ટ એ પતે એટલે આપણું અહીંયા ચેપ્ટર ક્લિયર થઈ જાય છે. અને મિત્રો બહુ મજા આવે એવું ચેપ્ટર, તો તમને અનુભવ તો થયો જ છે. હવે તો ચાલો ખાલી ત્રણ દાખલાને આપણે પૂર્ણ કરીએ, પણ એ ત્રણ દાખલા છે ને એ ટ્વિસ્ટ ભરેલા છે. ચાલો જોતા જઈએ. ઋતુ પ્રવાહની દિશામાં વીસ કિલોમીટર હું અંતર બે કલાકમાં અને પ્રવાહની સામેની દિશામાં ચાર કિલોમીટર અંતર બે કલાકમાં કાપે તો તેની સ્થિર પાણીમાં ઝડપ અને પ્રવાહની ઝડપ મેળવીને આપવાની છે. આપણે આગળ એક દાખલો જોયો સેમ આના જેવો હોડીવાળો દાખલો, એ જ રીતની ગણતરી કરવાની છે. રેડી? તો ચાલો, ધારો કે સ્થિર પાણીમાં ઝડપ, સ્થિર પાણીમાં ઝડપ એક્સ કિલોમીટર પ્રતિ કલાક, પ્રવાહની ઝડપ વાય કિલોમીટર પ્રતિ કલાક. આ પાણીની ઝડપ ને પ્રવાહની ઝડપ બે વસ્તુને આપણે ક્લિયર કરી દીધી છે. ચાલો હવે પેલો પ્રવાહની દિશામાં, પ્રવાહની દિશામાં એટલે જે દિશામાં પાણી ચાલે એ જ દિશામાં હોડી ચાલે, એટલે બંને નો થાય, સરવાળો થાય. તો ચાલો આપણે લખીએ પ્રવાહની દિશામાં, પ્રવાહની દિશામાં હોડીની ઝડપ શું આવે? એક્સ પ્લસ વાય. અને સામા પ્રવાહની દિશામાં, સામા પ્રવાહની દિશામાં હોડીની ઝડપ એક્સ માઇનસ વાય કિલોમીટર પ્રતિ કલાક. બે વસ્તુ આપણને મળે કે પ્રવાહની દિશામાં હોડીની ઝડપ ને પ્રવાહની સામે દિશામાં, બે વસ્તુ. એટલે જે દિશામાં પાણી ચાલે એ વિરુદ્ધ દિશામાં સામું હોડી ચાલતી હોય એટલે, અને એ જ દિશામાં પાણી ચાલતું હોય એ જ દિશામાં હોડી ચાલે તો પ્લસ, અધરવાઇઝ માઇનસ. પ્રવાહની દિશામાં વીસ કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગે? બે કલાક. એટલે આપણે લખવું હોય તો શું લખાય? પ્રવાહની દિશામાં એટલે કે એક્સ પ્લસ વાય કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વીસ કિમી અંતર કેટલી કલાકમાં કાપે? બે કલાકમાં. ક્લિયર? તો આપણે લખવું હોય તો શું લખાય? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. ચાલો આપણી ઝડપ શું છે? તો કે સર ઝડપ આપણી એક્સ પ્લસ વાય, અંતર કેટલું કાપવાનું? વીસ કિમી અને સમય કેટલો? બે કલાક. રાઈટ વાત? ચાલો, દસ દુ વીસ એટલે બે બે કેન્સલ, તો શું લખાશે? એક્સ પ્લસ વાય બરાબર દસના છેદમાં એક. તો એકના બાજુ લાવો ને એક્સ પ્લસ વાયની પેલી સાઈડ લઈ જાઓ તો એક બરાબર દસના છેદમાં એક્સ પ્લસ વાય. ખાસ ધ્યાન રાખજો, આપણે જવાબ નથી આવ્યો. આપણો પહેલો પોઈન્ટ મળ્યો શું કે વીસ કિમી અંતર બે કલાકમાં કાપે ત્યારે એનું સમીકરણ હું એક બરાબર દસના છેદમાં એક્સ પ્લસ વાય. ચાલો, એવી જ રીતે પ્રવાહની દિશામાં ચાર કિમી અંતર બે કલાકમાં કાપે. રેડી? આ પોઈન્ટને આપણે આગળ જોઈએ. શું? પ્રવાહની દિશામાં, ફરી એક વખત, પ્રવાહની દિશામાં ચાર કિલોમીટરનું અંતર. કેટલા કિલોમીટર અંતર? પ્રવાહની દિશામાં ચાર કિલોમીટરનું અંતર અંતર બે કલાકમાં કાપે. ચાલો, તો પોઈન્ટ જોવા જશો એટલે કેવી રીતે લખાશે? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. ફરી એક વખત પોઈન્ટને સમજીએ. પ્રવાહની સામેની દિશામાં, પ્રવાહની સામેની દિશા, આ પોઈન્ટ સમજવાનો છે. ચાલો, ઝડપ શું આવશે? એક્સ માઇનસ વાય. અંતર કેટલું? ચાર. સમય કેટલો? બે. બે દુ ચાર, બે બે કેન્સલ, એટલે એક્સ માઇનસ વાય બરાબર બે. આના છેદમાં કાંઈ નથી તો એક લખવું હોય તો લખાય, એટલે એક બરાબર બેના છેદમાં એક્સ માઇનસ વાય. બાકી આ સમીકરણ તમારું ચાલે એવું જરૂરી નથી. જુઓ, આ બે સમીકરણ ક્લિયર સમીકરણ જ આવી જાય છે, આને કાંઈ બીજું કરવાની જરૂરિયાત પણ તમારે ન પડે. ક્લિયર વાત? ચાલો, એટલે એક્સ પ્લસ વાય બરાબર દસ, એક્સ પ્લસ વાય બરાબર દસ, એક્સ માઇનસ વાય બરાબર બે, એક્સ માઇનસ વાય બરાબર બે. ચલો, સીધો લોપ લ્યો, કેન્સલ, તો ટુ એક્સ બરાબર બાર, તો એક્સ બરાબર બારના છેદમાં બે, છ દુ બાર, બે બે કેન્સલ, એટલે એક્સ બરાબર છ અ. એક્સ મળી ગયો, વાત પતી ગઈ. ચાલો, સમીકરણ અંદર મૂકી દો. એક્સ પ્લસ વાય બરાબર દસમાં, તો છ પ્લસ વાય બરાબર દસ, તો વાય બરાબર શું આવે? દસ માઇનસ છ, એટલે વાયનું મૂલ્ય મળે છે ચાર. આપણે બંને વસ્તુ ધારી હતી તો આપણે લખવું પડશે ને જવાબ કે સ્થિર પાણીમાં હોડીની ઝડપ શું આવે મિત્રો? તો કે સર છ કિલોમીટર પ્રતિ કલાક. અને પ્રવાહની ઝડપ શું આવશે? પ્રવાહની ઝડપ ચાર કિલોમીટર પ્રતિ કલાક. અહીંયા તમારો એક દાખલો સિમ્પલ સામાન્ય હતો એ ક્લિયર થઈ ગયો. કાંઈ નથી કરવાનું. પહેલાં તમારે આગળના પોઈન્ટમાં જે આપ્યું છે સ્થિર પાણીની ઝડપ અને પ્રવાહની ઝડપ ધારી લેવાનું, પ્રવાહની દિશામાં હોડીની ઝડપ, સામા પ્રવાહની દિશામાં હોડીની ઝડપ, આ બે પોઈન્ટ મળે પછી તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમયવાળી ગણતરી કરવાની છે. ક્લિયર વાત? ચાલો આગળ જોઈએ. હવે છે ને આ દાખલો મેં તમને એક સૂત્ર ચલાવ્યું હતું, આપણે પરિવર્તિત સમીકરણોનો પોઈન્ટ ચાલુ કર્યો ને એમાં પહેલી વાર સૂત્ર ચલાવતા હતા ને સામાન્ય, એમાં છેલ્લું સૂત્ર હતું કામનો દર. કામનો દર એટલે શું? કામના છેદમાં લાગતો સમય. જેટલું મેં તમે જેટલું કામ કરો છો એ કામના છેદમાં જેટલા દિવસ અથવા જેટલો સમય લાગે એ સૂત્ર, એ જ પોઈન્ટને આપણે એપ્લાય કરવાના છીએ. બે સ્ત્રીઓ અને પાંચ પુરુષો સાથે મળીને એક ભરત કામ, કામ તો એક જ કરવાનું છે, ચાર દિવસમાં પૂર્ણ કરે. જો ત્રણ સ્ત્રી અને છ પુરુષોને તે જ કામ સોંપવામાં આવે ને તો ત્રણ દિવસમાં પૂરું કરે તો એક સ્ત્રીને સ્વતંત્ર રીતે કામ કરતા લાગતો સમય અને એક પુરુષને સ્વતંત્ર રીતે કામ કરતા લાગતો સમય કેટલો? જો ધારી લઈએ, ધારો કે એક સ્ત્રીને સ્વતંત્ર રીતે એક કામ પૂરું કરતા લાગતો સમય એક્સ દિવસ. રેડી? તો સ્ત્રીનો કામનો દર શું આવશે? સ્ત્રીનો કામનો દર, કામ કેટલું? એક, લાગતો સમય કેટલો? એક્સ. ક્લિયર? એવી જ રીતે એક પુરુષને સ્વતંત્ર રીતે કામ કરતા, એક પુરુષને સ્વતંત્ર રીતે કામ કરતા લાગતો સમય વાય દિવસ. તો એક પુરુષનો કામનો દર કેટલો? પુરુષનો કામનો દર બરાબર કામના છેદમાં લાગતો સમય. કામ કેટલું કરવાનું છે? એક, અને એના લાગતો સમય કેટલો? આ બે પોઈન્ટ છે ને આપણા અગત્યના છે. હવે જ આપણે ટ્વિસ્ટને વિચારવાનો છે. બે સ્ત્રીઓ, રેડી? બે સ્ત્રીઓ, તો એનો કામનો દર કેટલો થાય? બે ના છેદમાં એક્સ, બરાબર ને? બે સ્ત્રીઓનો કામનો દર આપણા માટે અગત્યનો પોઈન્ટ આ જ છે. હવે ફરી એક વખતથી વિચારીએ, એક સ્ત્રીને કામ કરતા એક કામ કરતા કેટલો સમય લાગે? એક્સ દિવસ. તેનો કામનો દર હું એકના છેદમાં વાય. એવી જ રીતે એક પુરુષને એક કામ કરતા વાય દિવસ લાગે, તેનો કામનો દર કેટલો? એકના છેદમાં વાય. હવે આપણી પાસે કેટલી સ્ત્રીઓ છે? બે. તો બે સ્ત્રીનો કામનો દર શું આવે? બે સ્ત્રીનો કામનો દર બેના છેદમાં એક્સ, અને પાંચ પુરુષનો કામનો દર બરાબર પાંચના છેદમાં વાય. બે ભેગા થઈને એક કામ કેટલા દિવસમાં પૂરું કરે? ચાર દિવસમાં. ધ્યાનમાં લેવા જેવી વાત આ છે. ઓ બે ભેગા થઈને હવે કામ કરે તો બે ને થઈને કામ કેટલું કરવાનું? એક. ત્યારે એને કેટલો સમય લાગે? એકના છેદમાં ચાર જેટલો લાગે. રાઈટ વાત ને? ચાલો તો આપણે લખશું હું બે સ્ત્રીઓનો કામનો દર, પાંચ પુરુષનો કામનો દર, બે ભેગા થઈને એક કામ કરે તો એને એકના છેદમાં ચાર જેટલો સમય લાગે. રાઈટ વાત કે નહીં? ચાલો હવે એવી જ રીતે આગળનો પોઈન્ટ, હવે બીજું શું કીધું છે એ જોઈએ. ત્રણ સ્ત્રીઓ અને છ પુરુષો. ત્રણ સ્ત્રીનો કામનો દર, ત્રણ સ્ત્રી કામ કરે એટલે ત્રણના છેદમાં એક્સ અને છ પુરુષનો કામનો દર બરાબર છ ના છેદમાં વાય. બે ભેગા થઈને એક જ કામ કરવાના છે એટલે ત્રણના છેદમાં એક્સ પ્લસ છ ના છેદમાં વાય ત્રણ દિવસમાં પૂર્ણ કરે છે. એકના છેદમાં ત્રણ. સમીકરણ નંબર એક, સમીકરણ નંબર બે જોઈ લો. ફરી એક વખત પોઈન્ટને આપણે વિચારવાનો છે, ધ્યાનમાં લેવાનો છે. એ વાત હું કહે છે, બે સ્ત્રીઓ અને પાંચ પુરુષો સાથે મળીને એક કામ ચાર દિવસમાં પૂર્ણ કરે. એનો મતલબ એવો કે પહેલા સ્ત્રીનો કામનો દર, પુરુષનો કામનો દર મળી ગયો એટલે વાત પતી ગઈ. હવે આપણે મેઇન પોઈન્ટ ઉપર એ આવવાના છે કે બે સ્ત્રીઓને કેટલો કામનો દર લાગે? તો કે બે ના છેદમાં એક્સ અને પાંચ પુરુષને પાંચના છેદમાં વાય. બે ભેગા થઈને કામ કરે એક કામ તો એકના છેદમાં ચાર દિવસમાં પતે. અને એવી જ રીતે ત્રણ સ્ત્રીઓનો ત્રણ એક્સ ત્રણના છેદમાં એક્સ અને છ પુરુષનો છ ના છેદમાં બે ભેગા થઈને કામ કરે તો એકના છેદમાં ત્રણ દિવસ થાય. આ આપણું કામ થઈ ગયું. હવે તમારે ધારવાનું છે, ધારી લઈએ આપણે. ધારો કે એકના છેદમાં એક્સ બરાબર એ અને એકના છેદમાં વાય બરાબર બી, એટલે અહીંયા શું આવશે? ટુ એ પ્લસ પાંચ બી બરાબર એકના છેદમાં ચાર. આ ચારને સીધા ગુણાકારમાં આપી દો એટલે ચાર દુ આઠ એ, ચાર પંચા વીસ બી બરાબર એક. સમીકરણ નંબર ત્રણ. અહીંયા એ જ રીતે કરવા જશું તો ત્રણ એ પ્લસ છ બી બરાબર એકના છેદમાં ત્રણ. અંદર જશે એટલે ત્રણ તેરીને નવ એ, છ તેરીને અઢાર બી બરાબર એક. સમીકરણ નંબર ચાર. આપણે સિમ્પલ રીતે આપણે પહોંચી ગયા એટલે હવે આપણે કોઈ માથાકૂટ કરવાની જરૂરિયાત નથી. ચાલો એટલે સમીકરણ નંબર ત્રણ અને સમીકરણ નંબર ચાર મળી જાય છે. ચાલો હું એક કામ કરું, સમીકરણ નંબર ત્રણ ને નવ વડે ગુણીશ અને સમીકરણ નંબર ચાર ને આઠ વડે. આઠ નવા બોતેર અને નવ અઠા બોતેર, એટલે આપણું સમીકરણ સરળ પડી છે. ચાલો જુઓ, નવ અઠા ને બોતેર એ પ્લસ નવ દુ અઢાર, એકસો ને એસી બી અને નવ એકા ને નવ. ચાલો આઠ નવા ને બોતેર એ પ્લસ અઢાર અઠા એટલે આપણે અઠ્યું અઠ્યું ચોસઠ નો ચોગડો વધી પડી છે. આઠ એક આઠ ને ચૌદ, અઢાર અઠા એકસો ને ચુમ્માલીસ બી અને આઠ એકા ને આઠ. માઇનસ માઇનસ માઇનસ, આ કેન્સલ. અહીંયા અઢાર, એકસો એંસીમાંથી ચુમ્માલીસ જશે એટલે છત્રીસ બરાબર નવમાંથી આઠ જશે એટલે એક. એનો મતલબ કે બી બરાબર કેટલા આવ્યો મિત્રો આપણી પાસે? બી બરાબર એકના છેદમાં છત્રીસ. ચલો બી ક્લિયર થઈ ગયું. હવે બી મળી જાય છે, કોઈ પણ એક સમીકરણ અંદર મૂકી દઈએ. ચાલો એક કામ કરો, સમીકરણ એક ની બે ની ચારની અંદર મૂકી દો. સમીકરણ ચારમાં બી ની કિંમત મૂકતા, ચાલો સમીકરણ ચારમાં મૂકો એટલે અહીં શું આવે? નવ એ પ્લસ અઢાર ગુણ્યા એકના છેદમાં છત્રીસ બરાબર એક. અઢાર દુ છત્રીસ, અઢાર અઢાર કેન્સલ એટલે નવ એ પ્લસ એકના છેદમાં બે બરાબર એ. આ પ્લસ એકના છેદમાં બે બરાબરની પેલી સાઈડ જશે એટલે one minus one upon two, આની પાસે કાંઈ ન હોય તો એક, તો નવ એ બરાબર એકમાંથી અડધો જશે તો કેટલા વધે? અડધો. તો એ બરાબર કેટલા આવ્યા? એકના છેદમાં બે ગુણ્યા નવ એટલે એકના છેદમાં અઢાર, એટલે એ બરાબર વન અપન એટીન. રાઈટ વાત? એટલે એ બરાબર એકના છેદમાં અઢાર. એ અને બી બંને આપણને મળી ગયા. હવે કાંઈ નથી કરવાનું, આપણે તો જે ધાર્યું છે એ પ્રમાણે કામ કરીએ. એટલે આપણે શું ધારેલું છે? તો કે સ્ત્રીનો સ્વતંત્ર કામનો દર બરાબર વન અપન એક્સ, એટલે એકના છેદમાં એકના છેદમાં એક્સ બરાબર એ, અને એનું મૂલ્ય શું મળ્યું આપણને? એકના છેદમાં અઢાર, એટલે એક્સ બરાબર કેટલા થયા? અઢાર દિવસ. તો સ્ત્રીને એક કામ પૂર્ણ કરતા કેટલા દિવસ લાગે? સ્વતંત્ર રીતે કામ કરે તો અઢાર દિવસ લાગે. એવી જ રીતે પુરુષનો કામનો દર, એટલે કે જો પુરુષ સ્વતંત્ર રીતે કામ કરે એટલે એકના છેદમાં વાય બરાબર બી, અને આપણે બી બરાબર શું આવ્યો છે જવાબ? એકના છેદમાં છત્રીસ. એટલે આપણે શું લખશું? તો વાય બરાબર કેટલા મળી ગયા? છત્રીસ દિવસ. ક્લિયર વાત? એટલે આપણને એક્સ અને વાય બંને સરળતાથી મળે છે. આવી ગયો આપણો જવાબ. સિમ્પલ દાખલો હતો. પહેલા તો તમારે ધ્યાનમાં રાખવાનો સ્ત્રીનો કામનો દર, પુરુષનો કામનો દર. આ આપણને માઇન્ડમાં બેસે તો જ દાખલો આવડે, નકર આપણાથી જવાબ આવશે નહીં. એટલા માટે મેં શરૂઆતમાં પહેલા જ તમને સમીકરણ લખાયું કે કામનો દર એટલે શું. રાઈટ વાત? ચાલો છેલ્લો દાખલો છે આપણા ચેપ્ટરનો. રૂહી તેના વતન જવા માટે વતન રૂહી તેના વતન જવા માટે ત્રીસ ત્રણસો કિલોમીટરની મુસાફરી અંશતઃ ટ્રેન દ્વારા અને અંશતઃ બસ દ્વારા કરે છે. રાઈટ વાત? અડધું બસમાં કાપે અને અડધું ટ્રેન દ્વારા કાપે. જો તે સાઠ કિમી મુસાફરી ટ્રેન દ્વારા અને બાકીની મુસાફરી બસ દ્વારા કરે તો તેને વતન પહોંચતા ચાર કલાક લાગે. જો તે ટ્રેન દ્વારા સો કિમી અને બાકીની મુસાફરી બસ દ્વારા કરે તો વતન પહોંચતા દસ મિનિટ વધારે લાગે. અહીંયા જેટલો સમય લાગ્યો ને એના કરતા દસ મિનિટ વધારે. તો ટ્રેન અને બસની પ્રતિ કલાક સરેરાશ ઝડપ મેળવીને આપવાની છે. જો શરૂ કરું છું, ધારો કે ટ્રેનની ઝડપ બરાબર એક્સ કિલોમીટર પ્રતિ કલાક, બસની ઝડપ વાય કિલોમીટર પ્રતિ કલાક. રાઈટ વાત? તમને બસની ને ટ્રેનની બેયની ઝડપ મેળવવાની હતી, જો એ મળે તો જ આપણો દાખલો ચાલે. હવે આપણે પ્રથમ શરતની વાત કરીએ, કુલ અંતર કેટલું? ત્રણસો જ કિલોમીટર. કુલ અંતર ત્રણસો કિલોમીટર. આ પોઈન્ટ આપણા માટે અત્યારે કામનો નથી, પણ લખી નાખવો જોઈએ, જેથી કરીને આપણે ક્યાંય અટવાવાની વાત આવશે નહીં. એટલે કુલ અંતર ત્રણસો કિલોમીટર. હવે આગળ વાત કરો પ્રથમ શરતમાં. પ્રથમ શરતમાં એ કેટલું અંતર કાપે છે? સાઠ કિમી મુસાફરી ટ્રેન દ્વારા કરે. તો ચાલો શરૂઆત કરીએ આપણે. સાઠ કિલોમીટરનું અંતર ટ્રેન દ્વારા કાપે, એટલે ટ્રેનમાં કાપે, એટલે ટ્રેનની ઝડપની આપણને બધી જ ખબર છે. તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. હવે આના ઉપરથી હું છે ને સમયને હું અત્યારે સ્ટાર બનાવું, એટલે સમયને હું કરતા બનાવું, તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. ચાલો આપણે સમય કેટલો લેવો પડશે? ટી વન, કેમ કે આપણને સમય આપ્યો નથી, બેયનો મિક્સ સમય આપ્યો છે. એટલે ટી વન બરાબર અંતર કેટલું છે આપણી પાસે? સાઠ કિલોમીટર, અને ટ્રેનની ઝડપ કેટલી? એક્સ. એટલે આપણના માટે પહેલો પોઈન્ટ અહીંયા ક્લિયર. એટલે ટી વન બરાબર સાઠના છેદમાં એક્સ. હવે એમાં ને એમાં જ આગળ વાત કરો, બાકીનું મુસાફરી બસ દ્વારા કુલ અંતર ત્રણસો માંથી સાઠ કિલોમીટર અંતર કાપી નાખે, તો બસ દ્વારા કેટલું અંતર કાપે એ જોવાનું છે. બસ દ્વારા ત્રણસો માઇનસ સાઠ એટલે કેટલા વધે? બસો ને ચાલીસ કિલોમીટર. તો બસ દ્વારા બસો ચાલીસ કિલોમીટર કાપે તો આપણે એને સમયમાં ફેરવવા જઈએ તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. હવે તો આપણે સિમ્પલ લઈએ કે સમય કેટલો? ટી ટુ, અંતર કેટલું? તો કે બસો ચાલીસ કિલોમીટર, ઝડપ કેટલી આપણી પાસે? એની ઝડપ તો કે વાય. તો હવે આપણને ખબર છે કે T one plus T two બે મિક્સ થઈ અને કેટલા કલાકની અંદર? ચાર કલાકની અંદર પહોંચી જાય. રેડી? તો ચાલો ચાર કલાક, એટલે જ મેં સમયને જો કરતા બનાવ્યો. હવે આગળનું સમીકરણ આપણને મળ્યું સાઠના છેદમાં એક્સ, સાઠના છેદમાં એક્સ પ્લસ બસો ચાલીસના છેદમાં વાય બરાબર ચાર. ઓકે, એટલે ચાર કલાકની અંદર ત્યાં પહોંચાડી દેવું આપણને કહેવામાં આવેલું છે. ચાલો હવે આપણે સિમ્પલ વાત કરવા જઈએ એટલે આપણાથી સમીકરણ અહીંયા એક ક્લિયર થઈ ગયું. હવે આ જે ચાર કલાક છે ને એને હું મિનિટમાં ટ્રાન્સફર કરી દઉં. સર કેમ મિનિટમાં? એને મને એવું કીધું કે બીજી શરતમાં દસ મિનિટ વધારે લાગે છે, જે આગળની શરત થઈ ને એના કરતાં દસ મિનિટ વધારે, એટલે હું ટ્રાન્સફર આપું છું. રેડી? રેડી? તો હું લખીશ કલાકને મિનિટમાં ફેરવતા. તો ચાલો આ ચાર ગુણ્યા છે કેટલા કરવાના થશે? સાઠ વડે આપણે ગુણાકાર કરવો પડશે. સાઠના છેદમાં એક્સ પ્લસ બસો ચાલીસના છેદમાં વાય બરાબર છ ગુણ્યા સાઠ. કેમ? સરળતા ખાતર મને સરળ પડી જશે. જો હવે બધામાંથી સાઠ કોમન નીકળે છે, હું કોમન લઈ લઉં પહેલા. તો જો અહીંથી સાઠ કોમન લઈશ એટલે વધે એકના છેદમાં એક્સ, છ ચોક ચોવીસ, મતલબમાં ચારના છેદમાં વાય બરાબર આપણું સમીકરણ પૂરું થાય અને ચાર ગુણ્યા સાઠ, આ કેન્સલ આઉટ, એટલે એકના છેદમાં એક્સ પ્લસ ચારના છેદમાં વાય બરાબર ચાર. હવે આપણું અહીંયા તમારું મેઇન સમીકરણ નંબર એક બન્યું. ક્લિયર વાત? એવી ને એવી બીજી શરત. બીજી શરતની અંદર એવું કહે છે કે ટ્રેન દ્વારા સો કિલોમીટર, રેડી, ટ્રેન દ્વારા સો કિલોમીટરનું અંતર એટલે સમય ટી થ્રી બરાબર સોના છેદમાં એક્સ. બાકીનું બસ દ્વારા, બાકીનું મુસાફરી બસ દ્વારા. કુલ અંતર કેટલું છે તમારી પાસે? તો કે ત્રણસો. ત્રણસો માંથી સો માઇનસ કરો એટલે કેટલા કિલોમીટર અંતર બસ દ્વારા કાપવું પડે એને? બસો કિલોમીટર અંતર એને કેટલા દ્વારા કાપવું પડે? બસ દ્વારા. તો ચાલો આના માટે લખશું તો ટી ફોર બરાબર બસો ના છેદમાં વાય. હવે આપણને બંને થઈ અને આગળ કરતા ચાર કલાકમાં દસ મિનિટ વધારે. વાંચો, ચાર કલાકની ઉપર દસ મિનિટ વધારે થઈ. ચાર કલાકમાં દસ મિનિટ આપણે લખવા જશું એટલે શું લખવું પડશે? T three plus T four બરાબર ચાર કલાક અને દસ મિનિટ. રાઈટ વાત? કેમ કે એ આપણને ચોખવટ કરે છે કે દસ મિનિટ વધારે સમય લીધો એ ભાઈએ. રાઈટ વાત? દસ મિનિટ વધારે થયો એટલે T three plus T four બરાબર ચાર કલાક ને દસ મિનિટ. હવે આપણે લખવા જશું. ચલો, શું બનશે? સોના છેદમાં એક્સ પ્લસ બસોના છેદમાં વાય બરાબર ચાર કલાક એટલે કે બસો ને ચાલીસ મિનિટ અને બીજી દસ મિનિટ વધારાની. હું હજી હું ચોખવટ કરું છું, મારા પોઈન્ટને સમજજો. ચાર કલાક એટલે લખવા જાય એટલે શું થાય? તો કે બસો ને ચાલીસ મિનિટ, એના વગરની દસ મિનિટ વધારે થઈ એટલે કેટલી થઈ ગઈ? બસો ને પચાસ મિનિટ. આ પોઈન્ટ ખૂબ અગત્યનો છે આપણા માટે મિત્રો, હું એ જ સમજાવું છું. જો એટલે ચાર બસો ચાલીસ પ્લસ દસ એટલે હું લખશું સોના છેદમાં એક્સ પ્લસ બસોના છેદમાં વાય બરાબર બસો ને પચાસ. રાઈટ વાત? જો બધામાંથી પચાસ કોમન નીકળશે, પચાસ ગુણ્યા બે એટલે અહીંયા બે ના છેદમાં એક્સ, પચાસ ચોક થશે ને બસો, એટલે અહીંયા અહીં અહીંયા શું આવશે? બસો પચાસ, એટલે પચાસ ગુણ્યા પાંચ, એટલે અહીંયા શું લખવાના રહેશે? પાંચ ગુણ્યા પચાસ, પચાસ પચાસ કેન્સલ, પચું પચું પચીસ થઈ ગયા, એટલે બે ના છેદમાં એક્સ પ્લસ ચારના છેદમાં વાય બરાબર પાંચ. સમીકરણ નંબર બે. સમીકરણ એક આપણને મળ્યું હતું એકના છેદમાં એક્સ પ્લસ ચારના છેદમાં વાય બરાબર ચાર. જો એ સમીકરણને લઈ લઉં છું, એકના છેદમાં એક્સ ચારના છેદમાં વાય બરાબર ચાર. આ સમીકરણ એક, બે સમીકરણ જો તમારી પાસે આવી ગયા. હવે કાંઈ નથી કરવાનું. ચાલો સિમ્પલ આપણે વાત કરી નાખીએ. ધારો કે એકના છેદમાં એક્સ બરાબર એ, રાઈટ વાત ને? તો અને એકના છેદમાં વાય બરાબર બી. સિમ્પલ વાત કરો. ચાલો, એટલે અહીંયા લખવા જશો એટલે શું આવશે? ટુ એ. અહીંયા લખવા જશો એટલે શું આવશે? ચાર બી બરાબર પાંચ. એવી રીતે અહીંયા લખવા જશો તો એ પ્લસ ચાર બી બરાબર ચાર. જોઈ લો, હવે હું સીધી જ ગણતરી કરીશ. માઇનસ માઇનસ માઇનસ, આ કેન્સલ આઉટ. એમાંથી ટુ એમાંથી એ જશે એટલે એ, અને પાંચમાંથી ચાર જશે એટલે એટલે એનો જવાબ આવે છે એક. ઓકે, હવે આને હું કોઈ પણ સમીકરણની અંદર મૂકી દઈશ. ચાલો એક કામ કરું, આપણે જે સમીકરણ હતું મેં એની અંદર મૂકી દઈએ. એટલે એ પ્લસ ચાર બી બરાબર ચારમાં મૂકીએ આપણે. ચાલો, એની જગ્યા પર એક પ્લસ ચાર બી બરાબર ચાર, તો ચાર બી બરાબર ચાર માઇનસ એક, તો ચાર બી બરાબર ત્રણ, એટલે બી બરાબર ત્રણના છેદમાં ચાર. આ તમને એ અને બી નો જવાબ મળી ગયો. આ એ મળે છે અને આ શું મળે છે? બી. હવે તમારી એ વસ્તુ વિચારવાની છે કે તમે કોના માટે શું ધારેલું છે. જો ટ્રેનની ઝડપ શું ધારી હતી? એક્સ, અને બસની ઝડપ શું ધારેલી છે? વાય. એટલે આપણને સીધી ગણતરી કરવાની ખબર પડશે ને. હવે હવે એના બરાબર આપણે લેવા જશું એટલે જુઓ કોના બરાબર ધાર્યું છે? એકના છેદમાં એક્સ અને એકના છેદમાં વાય. જુઓ અહીંયા ધાર્યું છે એકના છેદમાં એક્સ બરાબર એ, એકના છેદમાં વાય બરાબર બી, એટલે એકના છેદમાં એક્સ બરાબર એ અને એનું બરાબર એ, એટલે એક્સ બરાબર કેટલા થઈ ગયા? એક. રેડી? અને અહીંયા જોવા જાઓ એટલે અહીંયા લખવા જશો એટલે હું એકના છેદમાં વાય બરાબર બી બરાબર ત્રણના છેદમાં ચાર, તો વાયનું મૂલ્ય શું આવે? ચારના છેદમાં ત્રણ. હજી આપણો જવાબ આવ્યો ન કહેવાય હો, હજી આપણે વિચારવાનું અને ગણતરી બાકી છે. ચાલો, એક્સ બરાબર શું આવ્યું? એક. રેડી? હવે એને આપણે સાઠ વડે ગુણવું પડશે. રેડી? તો જ આપણો જવાબ આવશે. એટલે એક્સ બરાબર એક ગુણ્યા સાઠ એટલે સાઠ કિલોમીટર પ્રતિ કલાક, તો જ આપણો જવાબ ક્લિયર થયો કહેવાય. અને વાય બરાબર ચારના છેદમાં ત્રણ ગુણ્યા સાઠ, વીસ તેરી સાઠ, ત્રણ ત્રણ જતા રહેશે એટલે ચાર ગુણ્યા વીસ, વીસ ચોક એસી કિલોમીટર પ્રતિ કલાક. તો તમે જે ધાર્યું છે એ પ્રમાણે એક્સ શું છે? ટ્રેનની ઝડપ. તો હું લખીશ કે ટ્રેનની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક અને બસની ઝડપ વાય કિલોમીટર એટલે કે એસી કિલોમીટર પ્રતિ કલાક થશે. ટ્વિસ્ટ વાળો દાખલો છે ને મજા આવે એવો દાખલો આ એક જ છે. કેટલું બધું વિચારવાનું. પહેલા તો તમારે એને અંતર અને ઝડપમાં પોઈન્ટમાં ફેરવવાનું, એ વસ્તુને ફરી ગયા પછી જો લો દસ મિનિટ વધારે છે એને તમારે કલાકમાં ફેરવવાનું છે. ઓલું કલાકવાળો ચાર કલાકવાળો ને મિનિટમાં ફેરવું એટલે બસો ચાલીસ થઈ, પછી દસ મિનિટ બીજામાં વધારે છે એટલે બસો ચાલીસ પ્લસ દસ એટલે બસો ને પચાસ મિનિટ એ થઈ જાય. પછી સમીકરણ એ અને બી મળે, એ અને બી મળી ગયા પછી એક્સ અને વાય મળે, એને પાછું તમારે કિલોમીટર પ્રતિ કલાકમાં ટ્રાન્સફર કરવાનું રહેશે. ક્લિયર વાત?
આ તમને જે મળતું હતું ને શું મળતું હતું? કિલોમીટર પ્રતિ મિનિટ. આ તમને શું મળતું હતું? કિલોમીટર પ્રતિ મિનિટ. પણ આપણે તો એને કલાકમાં ટ્રાન્સફર કરવું પડે એટલે સાઠ વડે ગુણી દઈએ છે. ક્લિયર વાત? એટલે અહીંયા તમારો દાખલાનો જવાબ આવી જાય છે. આ હતું તમારું ચેપ્ટર નંબર ત્રણ. કેવી મજા આવે છે મિત્રો? રેડી? અને હવે પછી છે ને હું તમારા માટે આ ચેપ્ટરનો એક નાનકડો એવો વિડીયો લઈને આવી રહ્યો છું. એની અંદર તમને બધી જ ચોખવટ કરી દઈશ અને આ ચેપ્ટરને તમને એક નાનકડા એવા રીતમાં સમજાવી દઈશ. ઓકે છે મિત્રો? ચાલો મળીએ આપણે પછીના તડકતી ફડકતી આઈટમવાળા વિડીયોની અંદર.